નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુરતમાં ગંભીર અકસ્માત, યુવકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતના મોટા વરાછા વિસ્તારમાં રોડ ક્રોસ કરતી વખતે ખાનગી લક્ઝરી બસે બેતાલીસ વર્ષીય યુવક પ્રકાશ ઓડરને ત્યારે અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું મોત થયું છે. જો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે બસનું ટાયર તેની ત્યારે તેની છાતી ઉપર ત્યારે મિત્રો તેની ઉપર ફરી વળતા ગંભીર ત્યારે ઈજા કારણે તેનું મૃત્યુ નીપજ્યું છે. વધુમાં આપને મિત્રો જણાવી દઈએ કે અકસ્માત બાદ સ્થળ પર લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી અને બસ ડ્રાઈવરે ત્યારે પકડી લીધો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.